પીઆઈ સાહેબ.
મને ખબર હતી.
એવું નહીં, એવું નહીં, તમે આંખ મારીને વાત ન કરશો. તમે એક ગુજરાતના, ભારતના જવાબદાર વ્યક્તિ છો તમે અને
તમે આમ લોકોને ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પકડો છો, લોકોના તોડ અને આજે તમે જે વસ્તુ કરી રહ્યા છો.
તમે કેટલો દારૂ પીધો તમને તમે આમ હાલો, તમે હાલીને દેખતા. ગઢવી સાહેબ, હું નથી, તમે જો તમારે આવું ન કરાય સાહેબ. કોની દીકરી બિચારી હોવે છે,
જો તો ખરા, પગ ઉપર કેટલું વાગ્યું છે. ઘરે બેસીને પીવો ને, પીવું છે તો બહાર શું કરો લોકોને જોડે બહાર?
સાહેબ, આપનો મોબાઈલ નંબર મને આપી દો.
આપો, આપું છું, આપું દરબાર, આપું છું. દીધા વગર નહીં જાઓ, દીધા વગર નહીં.
કયા પોલીસ સ્ટેશનમાં છો તમે?
લઈ જાઓ.
ગઢવી સાહેબ, આવું ન કરવું જોઈએ સાહેબ તમારે. તમે હજી હાલીને દેખતા, તમે જોવો જ ખરા સાહેબ. બસ તો આવું શું કામ? તમે કાં સ્વીકાર લો મારી ભૂલ થઈ, બેનને દવાખાને લઈ જઈએ આપણે. આ બેનને શું કરશો આપણે? ભાઈ, પહેલા તમે ભૂલ સ્વીકારો.
પૈસા મારી વાત નથી.
જો તમે વાંક નહીં, ભૂલ સ્વીકારો, ગુનો દાખલ કરાવવાનો.
દરબાર નથી વાત.
તમે પીઆઈ હોય ને.
નથી, તમે આ જે એને અડાડી દીધી ગાડી. કાલ સવારે તમે એક્સિલેટર વધારે દબાવો, આ કાળા કાચ છે આમાં કે દેખાય જ નહીં તમને રાતે. તમે ફૂલ પી ગયા છો.
તમારી ગાડીમાં દારૂ પડ્યો છે અંદર.
માણાનું વિઝન જ જતું રહે અને અરે માપમાં શું શું પીઆઈ છું એટલે માપમાં બોલવાનું?
તમે જે બોલો એ માફી બોલજો. અરે મારા બાપલે, અમારી ભૂલ જ નથી.
તમારા શેઠ, તમારા ભૂલના ચક્કરમાં છે ને કોઈની જાન જતી રહે, ખબર પડે છે? શું ના બોલો એટલે? ના બોલો એટલે શું?
પ્લીઝ એવું ના.
તમારામાં ભાન નથી. પહેલા તો પહેલા તમે તમારું મોઢું શું ખબર પડે છે અહીંયા?
તમે અત્યારે હાલીને દેખતા. દારૂ નકરો શર્ટ ઉપર પણ ગંધાય, તમે જોવો સાહેબ. આવું ન કરાય તમારે. આ જોવો, આમ જો, આમ જો. ઉભા રહો, ઉભા રહો, ક્યાં? બેન, અરે કોણ કઈ જગ્યાએ લઈ જાવ છો?
તમારો નંબર આપી દેજો અમને.
ક્યાં? મને કોણ જવાબ, તમે જોડે છો?
બસ, નંબર આપી દો.
સિટી જોયું?
તમે કઈ હોસ્પિટલ જાઓ છો?
સ્કાય સિટી છે ને ત્યાં.
કઈ છે મેડમ? મેડમ બોલાવે. હા, હોસ્પિટલ. દીદી, કઈ બાજુ છે?
બેન, કઈ હોસ્પિટલ જાઓ છો?
સ્કાય સિટી ડોક્ટર બ્રિજનું હોસ્પિટલ છે. તૃપ્તિ બેકરી છે ને એની ઉપર.
મને લોકેશન તમે આપશો?
હું મોકલી દઉં છું લોકેશન.
નંબર બોલો. આ નંબર લઈ લો.
9898797422.
હું સાંભળો, બેનને જે દવાખાનું ટ્રીટમેન્ટ બધી કરાવી નાખું, હું આવું છું, ખર્ચો આપી દઉં છું અને સાહેબ ઉપર જે થતી હોય કાર્યવાહી કરી નાખવાની આપણે, બરાબર? વ્યવહાર.
કાર્યવાહીનો સવાલ નથી. સવાલ કેવો છે ખબર છે કે આજે આ રોડ ઉપર છે ને કોન્સ્ટન્ટ એટલી રફનેસ હોય છે ને ગાડી,
સામાન્ય પૈસા આપી દો.
પૈસાથી કોકનો જીવ આવી જશે પાછો?
મારા બબલે સામાન્ય.
તમે સાહેબ સ્વીકારો પહેલા કે મારી ભૂલ છે તો પૂરું કરીએ.
અરે, મારી વાત
બાકી તમે એવી વાત ના કરશો, તમે કહો ભૂલ નથી મારી.
ગઢવી સાહેબ, નથી વાત.
ગઢવી હું નથી, હું રાજપૂત છું.
અરે દરબારના દીકરા, તમે કહો.
હા, પણ તમે ગઢવી, તને એવું નહીં, તમે કહેવાનું.
હું તમને કહું.
હા, તમે જ બોલવાનું, હા હા.
તમે કહો.
હા, તમે જ બોલવાનું.
તમે કહું છું.
હા, તમે જ બોલવાનું, હા હા.
તમને એમ કહું છું કે મારે ને તમારો વાંક નથી.
તો કોનો વાંક? બેનનો વાંક છે? એમને બહાર જ ના, બેન સાચું, બેનને બહાર ન નીકળવું જોઈએ.
બધા પી પીને ફરતા હોય તો પછી ના નીકળે.
રોડ ઉપરની વાત છે.
તો બેન એટલે ખોટું બેનને
એટલે પી પીને આપણે મોદી સાહેબે આપી દીધી પરમિશન.
રોડ ઉપરની વાત છે.
એને પીને પરમિશન આપી દીધી એમ.
ગઢવી સાહેબ, હું તમને.